તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે મુસાભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો એંસી બ્લુ કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે, ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર અઢારના મોડલનું આખું ઓરિજિનલ કલરમાં અને આખું કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઓછું ચલાવેલું ને ફૂલ સાચવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ છે. અને રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો ચાર લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો એટલે કિંમત ઓછી કરી દેવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ભાણવડ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મુસાભાઈ નામ એકાણું જીરો ઓગણસિત્તેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.